તો જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? આજના આપણા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને નાઈ ધોઈને ફૂલ તૈયાર થઈ નીકળી ગયા ભાઈ. ઘરે તો વ્લોગ શૂટ કરવાનો મેળ આવ્યો નતો, બહાર નીકળી ગયો ભાઈ સવારમાં ઉઠીને. તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. હવે રેગ્યુલર બ્લોગ આવશે. અમને હું કે બીજો ડાયરો, તો જોડાયેલા રહેજો. ડાયરો મોસમ પકડાવાનો હે એક નંબર. જુઓ રમણો ભાઈ ફૂલ સેટિંગમાં જો તો દેખાય ભાઈ મોસમ તમને એક નંબર. તો લોડ જેવું હે નહીં, થોડો જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં. જુઓ આજે તો આખો દી ફર ફર જ કરવાનો હે. 2 દિવસથી તમારા ભાઈ જોડે પ્રેમ થઈ જતો એવું લાગે. કઈ વાંધો નહીં, જોઈએ આગળ. પણ હવે એટલું તો કહું, પણ બૂમ તો પડાવવાનો હવે 100%, એ કોઈ કન્ફર્મ જ છે. બૂમ તો પડશે તો જ. આ ઓખો ભાઈ આવો કમ્પ્લીટ.
ઓકે, કમ્પ્લીટ આવે, કમ્પ્લીટ કમ્પ્લીટ આવે રાજા.
તો પેલી આવો, બ્લેઝ આવો. તો ભાઈ આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગોલુએ કાલે કરી દીધો તો ભેદભાવ. બોલ, કાલે પિક્ચરની ટિકિટ મારી કેમ નથી લીધી?
એનો ભેદભાવ કર્યો મારા ભાઈ. અમે તમને પૂછ્યું હતું, ધ્રુમિત ને તો પૂછ્યું હતું, ધ્રુમિત ને પૂછ્યું હતું મેં, ધ્રુમિત ના પાડી અને તું ત્યારે હતો નહીં.
એ હું પૂછ્યું તું મને? તે મને પૂછ્યું તું? ઓકે, એવું એમ?
હાલ અત્યારે જોવું હોય તો અત્યારે લઈ જાય.
ના ના, હવે મારે જોવું નહીં બકા.
હાલ.
ના ના ભાઈ, વાત પતી ગયો, સમજો. આમ આમ ફોન કરાયો દાડાના 10, તો પિક્ચર આટલું તને ફોન નતો કરાયો તો હું તો આવવાનો નતો. અને મને પૂછ્યું છે એમ નહીં, ખોટું મને એ વાત નું લાગ્યું બકા,
અરે રાજા, તારા આટલામાં ખોટું લાગી ગયું હે?
લાગી ગયું. અને આખી જિંદગી લાગેલું રે ભાઈ. આજે આ બ્લોગ ના માધ્યમથી કહું, આનાથી મને ફૂલ ખોટું લાગ્યું. એની માટે આપણે ગમે ત્યારે ઊભા હોય અને એને આપણના માટે એવું કર્યું. હા,
બોલો, મને હરાવે.
શું કેવું વૈભવ આને?
આપડા
શું કેવું હવે તમારી બેની મેટર છે ભાઈ, આપણે કઈ ન કહેવાય.
તરત મેં પૂછ્યું હતું ને, પિક્ચર પૂછ્યું હતું ને, એક આપણો બાકી રહી ગયો હતો.
તે બબલા નો કીધું યાર ભાઈ, એને ખોટું લાગે ને યાર.
એક બાકી રહી ગયો, ખબર જ નહીં પડતી કોને કોને કેવું પડે.
જા જા જા, મને સાનો રાખ, સાનો
સાનો રહી જા, સાનો રહી જા, છોકરો સાનો રહી જા.
આને ભાઈ કાલે ગોલું ચીટિંગ કરી મારી
મરાવાનો છો બાકી જો ધુમિત.
ને ભાઈ પંજાની સ્પર્ધા ચાલુ થઈ ગઈ.
આને જો ભાઈ, તમે ફોટો માર્યા વગર જો આપણી બાઈકો,
હાલો કોમ્પિટિશન કરાય આપણે ઘણા ના બતાવો,
આપણી બાઈકો આજે પંજો લડાવે છે. કોણ કોણ લડાવે?
નહીં હાથ જ આપશે ખાલી બધા.
નહીં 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 નહીં, કોણ કોણ લડાવે પંજો?
હા તો બટ થઈ જાય. તો ભાઈ આપણા આદિભાઈ આવી ગયા આજે કંઈક નવું લઈને. તો જુઓ બતાવીએ, જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં. તો આદિભાઈ ગાડી લઈને આવ્યા હોય, એડજસ્ટ કેવું નખાય.
આમાંથી ભાઈ 5-10 મિનિટ થાય તો મારે એક ભાઈ આવ્યો હતો સલૂન લઈને.
હા એ હાજીભાઈ,
અવાજ વ્લોગ આવ્યો આપણો. અવાજ કરી નાખો, અવાજ.
જય શ્રી રામ.
અવાજ કરો, અવાજ કરો ખાલી.
જો ભાઈ ગાડી કેવું ભાઈ,
મજા આવે ભાઈ. હાલો હાલો, ગાયગા લાવો, ચાવી જમા કરા, ચાવી જમા કરાવે છે.
આવે છે બહાર. હા જો આદિભાઈની ગાડી.
હાલ હાલ,
તો ભાઈ જોડાયા રહેજો. દેખો આ મેંગો સિનેમા બેઠા છે, એક નંબર મોસમ જ છે ખાલી, સમજ્યા ને?
સાયલેન્સ.
શું કહેવાય છે?
બસ કમ્પ્લીટ. આપણે તો બીજું હું ક્યાં
આ શું થયું તને? ગળામાં બાંધી રાખ્યું?
ગળામાં સામ્રાજ્ય
બનાવીએ મજબૂત ફૂલ મોડીફાઈ.
મોડીફાઈ કરાવેલું બધા.
બબુ કિંગ બોલે મારી જાન. गाड़ियों पे स्टिकर लगे हुए रहते हैं। कैमरामैन अर्जुन भाई के साथ हो।
આવી જાઓ.
પટેલ પટેલ તો જુઓ ભાઈ, આ પિક્ચર વાળા ફોટા પાડી રહ્યા है. તો ભાઈ આપણે આવી ગયા ઘરે અને જમી બમી લીધું હોય. વાગી ગયા 11:45 થઈ ગઈ. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો.